નમસ્કાર મિત્રો, Najar Halvadni ફેસબુક પેજ પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. આમ તો વાત કરીએ તો હળવદ શહેરમાં હાલ ધીમી ધારે વરસાદ ચાલુ થયો છે, પરંતુ તહેવારોના આનંદ વચ્ચે વરસાદ થતાં ક્યાંક ને ક્યાંક તહેવારોના આનંદમાં ગમ ફેલાયો હોય તેવું દેખાય છે. કારણ કે ઘણા સમયથી આ વરસાદની ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, એટલે લગભગ વીસેક દિવસથી આ હળવદ પંથકમાં વરસાદ નોંધાયો ન હતો, પરંતુ છેલ્લા બે ચાર દિવસથી આ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદ નોંધાયો છે. ખાસ તો સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ આજે વરસાદ નોંધાયો છે. એટલે ધીમે ધીમે સમગ્ર રાજ્યમાં આમ તો વરસાદ નોંધાવાની શરૂઆત થઈ ગઈ છે. અને અત્યારે આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છીએ તે હળવદ શહેરની સરા ચોકડીના છે અને હળવદ શહેરમાં હાલે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. આમ તો છેલ્લે દસક મિનિટથી આ વરસાદ ચાલુ છે અને તેના લાઈવ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. સાથે સાતમ આઠમનો તહેવાર છે અને સાતમ આઠમના તહેવાર વચ્ચે જ વરસાદી માહોલ સર્જાયો છે. એટલે કે મેળાની જે મોજ હોય, મેળાનો આનંદ જે લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા કે મેળાની મોજ માણીશું, તો આ મેળાની મોજ ક્યાંક ને ક્યાંક વરસાદ વિલન સાબિત થઈ રહ્યો છે. એટલે કે મેળાની મોજ વરસાદ બગાડતું હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. કારણ કે આજે સવારથી જ ક્યાંક ને ક્યાંક અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. અને આ મિત્રો ઘણા બધા જોડાયા છે, આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને કેવો વરસાદ છે અને ખાસ તો વરસાદને લઈ અને શું છે સ્થિતિ તે વિશે કોમેન્ટ કરશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણકારી મેળવી શકે. એટલે અત્યારે હું તમને જે દ્રશ્યો બતાવું છું તે હળવદ શહેરના છે. હળવદ શહેરમાં હાલે ધીમી ધારે છેલ્લી દસક મિનિટથી વરસાદ ચાલુ છે અને જેને લઈ વાહન વ્યવહાર પણ થોડો ઘણો તમને જે પ્રકારે દેખાય છે કે વાહન વ્યવહાર ઓછો દેખાઈ રહ્યો છે. જગદીશભાઈ સુરેલા કહી રહ્યા છે કે માલણનો વરસાદ છે. એટલે ખાસ તો ખેડૂતોને અત્યારે જે પાક છે, કપાસ, મગફળી સહિતનો પાક લગભગ હવે તૈયાર થઈ ગયેલો ગણાય, કારણ કે હવે લગભગ પંદરથી વીસ દિવસમાં મગફળી અને કપાસ બંને વીણવાનું શરૂઆત પણ થઈ જશે. એટલે આ વરસાદ હોય તે નુકસાનકારક પણ નીવડશે. એટલે કે આ પાછોતરા વરસાદ નુકસાનકારક પણ નીવડશે અને જેમ જેમ સમય વીતશે તેમ વરસાદ થશે એમ ખેડૂતો માટે નુકસાન સાબિત થશે. કારણ કે ખેડૂતોએ મહા મહેનતે કપાસ, મગફળી સહિતનો પાક તૈયાર કર્યો હોય અને પાક તૈયાર થઈ જાય અને જ્યારે વીણવાનો કે કાઢવાની તૈયારી હોય તેવા જ સમયે વરસાદ થાય એટલે ખેડૂતોને નુકસાન જાય. ને માલણિયામાં પણ ધીમી ધારે વરસાદ ચાલુ હતો, મહેશભાઈ બજાણિયા કહી રહ્યા છે. એટલે હળવદ તાલુકાના અલગ અલગ ગામોમાં વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે અને ખાસ તો ધીમી ધારે વરસાદ છે અને આમ તો આ વરસાદ ગુણકારી પણ છે અને જે મેળાની મોજ કરી રહ્યા છે તેઓ માટે નુકસાનકારક પણ છે, કારણ કે મેળાની મોજ અત્યારે હોય છે. સાતમ આઠમના પર્વને લઈ ઘણા બધા લોકોએ નવા કપડાં, નવા બૂટ સહિતની અલગ અલગ ખરીદી કરેલી હોય અને આવી ખરીદી વચ્ચે તેઓ મેળાની મોજ કરવાની હોય તેવા સમયે જ વરસાદ થાય એટલે ખાસ તો તેઓનું મેળાની મોજ બગડતી હોય અને તેને લઈ ક્યાંક ગમ પણ હોય, એટલે કે લોકોમાં ગમ પણ જોવા મળે અને ક્યાંક ખુશી પણ છે, કારણ કે વરસાદ છે અને વરસાદને લઈ ખેડૂતોમાં આનંદ પણ હોઈ શકે અલગ અલગ પાકોને લઈ. પાટિયા ગ્રુપ પણ જોડાયું છે આપણી સાથે. રમેશભાઈ ચૌહાણ કહી રહ્યા છે પોલેન્ડમાં નથી. પાટિયા ગ્રુપ કહે રાજકોટમાં જોરદાર વરસાદ. હા, રાજકોટમાં સારો એવો વરસાદ હોવાના સમાચાર મળ્યા છે. કવાડિયામાં વરસાદ છે, મુનાભાઈ કાકરેચા કહી રહ્યા છે. ખાસ તો દર્શક મિત્રોને જાણકારી આપે તો આ રમેશભાઈ ચૌહાણ છે તે પોલેન્ડમાં છે અને મારા ફૈબાનો દીકરો છે, એટલે મારો ભાઈ છે અને તેઓ ત્યાંથી લાઈવ કવરેજ જોઈ રહ્યા છે. એટલે અત્યારે જે આપણે જોઈ રહ્યા છે તે હળવદ શહેર છે અને હળવદ શહેરની થરા ચોકડીથી આ દ્રશ્યો આપણે બતાવીશું કે હળવદ શહેરમાં હાલ ધીમી ધારે ઝરમર વરસાદ છે અને જેને લઈ ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા પણ છે. પરંતુ મેં અગાઉ કહ્યું તેમ કે સાતમ આઠમની મેળાની મોજ પણ ઘણા બધા લોકોની બગાડ છે, કારણ કે અત્યારે વરસાદ હોય, નવા કપડાં, નવા બૂટ સહિતની અલગ અલગ લોકોએ તૈયારી કરી હોય જન્માષ્ટમીના વધામણા માટે. સાથે જ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આખું હળવદ શહેર આખી કૃષ્ણ નગરી બની ગઈ હોય, જેવો ગોકુળ અને મથુરામાં જેવો આનંદ હતો તેવો જ રીતે આખું હળવદ શહેર શણગારવામાં આવ્યું છે. દરેક સ્ટ્રીટ લાઇટે અલગ અલગ કલરની જે લાઇટો લગાવવામાં આવી છે. દરેક સ્ટ્રીટ લાઇટ ઉપર ઝંડી પણ લગાવવામાં આવી છે. એટલે આમ તો કહીએ તો હળવદ શહેર શણગારવામાં આવ્યું છે અને હળવદ શહેર જે પ્રકારે શણગારવામાં આવ્યું છે, એટલે હમણાં થોડા સમય પહેલાં જ્યારે મિટિંગ હતી, એટલે કે જ્યારે સંમેલન મળ્યું હતું વિશ્વ હિન્દુ પરિષદનું, ત્યારે પણ વાત થઈ હતી કે આ જન્માષ્ટમી ખાસ તો વિશ્વ હિન્દુ પરિષદની ષષ્ઠી પૂર્તિ મહોત્સવ ઘરે ઘરે અને ગામે ગામ ઉજવવો, કારણ કે આ વર્ષે જે વિશ્વ હિન્દુ પરિષદ છે તેના સાઠ વર્ષ પૂર્ણ થાય છે અને સાઠ વર્ષની ઉજવણી દરેક ગામોમાં દરેક ઘરે થાય તેવી પણ લોકોને અપીલ કરવામાં આવી હતી. એટલે વિશ્વ હિન્દુ પરિષદના સાઠ વર્ષ થશે અને આ જન્માષ્ટમી વિશેષ ઉજવવામાં આવે તેવી લોકોને અપીલ પણ કરવામાં આવી હતી. એટલે હાલ તો જે ધીમી ધારે વરસાદ હતો તેમાં પણ થોડો ઘણો ઘટાડો થયો છે, પણ આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને વરસાદને લઈને શું છે સ્થિતિ તે પણ દર્શક મિત્રોને જાણકારી આપશો. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.